હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. હિઝબુલ્લાએ ઇઝરાયલના તેલ અવીવ પર 250 મિસાઇલો અને ડ્રોનથી સૌથી મોટો હુમલો કર્યો. પાકિસ્તાનમાં ઇમરાનની મુક્તિ માટે ઇસ્લામાબાદ જઈ રહેલી રેલીને રોકવા 4000થી વધુની ધરપકડ. બાંગ્લાદેશમાં શેખ હસીનાના સમયે અદાણી સાથે થયેલા પાવર એગ્રીમેન્ટની તપાસ કરવામાં આવશે. ન્યુયોર્ક કોર્ટે 117 વર્ષ જૂનો કાયદો રદ કર્યો. હવે જીવનસાથી સાથે વિશ્વાસઘાત કે લગ્નેતર સંબંધોને ગુનો નહીં ગણાય. ભારતના મહત્વના સમાચાર. જમ્મુ કાશ્મીરના કટરામાં વૈષ્ણવ દેવી રોપવે પ્રોજેક્ટના વિરોધમાં ખચ્ચરવાળા અને પાલખીવાળાઓનો ઉગ્ર દેખાવ. યુપીના સંભલના મસ્જિદ વિવાદમાં ચારના મોત, 20થી વધુને ઈજા. સપા સાંસદ સામે હિંસા ભડકાવવાની ફરિયાદ, 2500થી વધુ સામે કેસ. અંદામાન નજીક માછીમારોની બોટમાંથી 6000 કિલો ડ્રગ્સ સાથે મ્યાનમારના છ શખ્સોની ધરપકડ. બંધારણની પ્રસ્તાવનામાંથી ધર્મનિરપેક્ષ અને સમાજવાદી શબ્દ હટાવવાની માંગણી સુપ્રીમ કોર્ટે ફગાવી. ગુજરાતના મહત્વના સમાચાર. અમદાવાદના બોપલમાં નશામાં ધૂત ટ્રિપલ પંચાલે પાંચ વાહનોને ટક્કર માર્યા બાદ સિગરેટના દમ માર્યા. સુરતમાં એક બાઇક પર પાંચ જણાની જોખમી સવારી, વિડીયો વાયરલ થતા પોલીસે પાંચેયને ઝડપી પાડ્યા. વડોદરાથી લંડન જવા સાયકલ પ્રવાસ પર નીકળેલી નિશા કુમારી 152 દિવસે રશિયા પહોંચી. કરજણ ભરથારા ટોલ પ્લાઝાના દરમાં વધારો, કારના 105થી વધારીને 155 રૂપિયા કરાયા. મનોરંજન જગતના સમાચાર. ચોલા ફિલ્મના ટ્રેલરમાં ભગવો અને રુદ્રાક્ષને સળગતા જોઈને કરણી સેનાએ ઉગ્ર વિરોધ કર્યો. સ્ત્રી 2 મેગા બ્લોકબસ્ટર થયા બાદ ફીમાં વધારો કર્યો હોવાની અફવાઓનું રાજકુમાર રાવે ખંડન કર્યું. અનુષ્કા અને વિરાટના દીકરા અકાયના નામે વાયરલ થઈ રહેલી તસવીરો ખોટી હોવાનો ખુલાસો વિરાટની બહેને કર્યો. બે વાર નિકાહ કરનાર જાવેદ અખ્તરે કહ્યું, લગ્ન એ તો નકામું કામ છે, સદીઓ જૂની પ્રથા છે. ક્રિકેટ જગતના સમાચાર. પર્થ ટેસ્ટમાં ભારતે ઓસ્ટ્રેલિયાને 295 રનની કારમી હાર આપી. 8 વિકેટ લેનાર Bumrah player of the match. IPL mega ઓક્શનના બીજા દિવસે સૌથી મોંઘો ભુવનેશ્વર 10 કરોડ 75 લાખમાં વેચાયો. આઈપીએલ મેગા ઓક્શનમાં શાર્દુલ ઠાકુર, પૃથ્વી શો, can Williams, Ajinkya Rahane જેવા અનેક સ્ટારને કોઈએ ન ખરીદ્યા. T20 World Cup sub regional qualifier મેચમાં નાઇજીરિયા સામે આઈવરી કોસ્ટની ટીમ 7 રનમાં ઓલ આઉટ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.